નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો વિડીયો શરૂ કરતાં પહેલાં બધાને રામ રામને સીતારામ ડાયરાને. માતાજી હવનું સારું કરે અને હવને હાજર નરવા રાખે એવી હું દિલથી પ્રાર્થના કરું છું. તો મિત્રો, ગુજરાત પેન્શનર્સ ન્યૂઝ ટુડેમાં આજે આપણે વાત કરવાના છીએ તો પેન્શનરો અને સરકારી કર્મચારીઓના અઢાર મહિનાના બાકી ડીએ એરિયર્સને લઈને સામે આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે અપડેટ તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો દિલથી નમ્ર વિનંતી છે કે રોજે રોજ આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો. તો હવે આઠમા પગાર પંચના અમલીકરણનો સમય નજીક આવી રહ્યો છે, તો એક રીતે તેનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. તો કેન્દ્રીય કર્મચારીઓએ હવે નવા ફિટમેન્ટ ફેક્ટરને આધારે તેમના પગારની ગણતરી શરૂ કરી દીધી છે. તો સરકાર આઠમા પગાર પંચમાં કર્મચારીઓ પર પૈસાનો વરસાદ કરવા પણ જઈ રહી છે. તેમના પગારમાં ચોત્રીસ હજાર રૂપિયા સુધીનો મોટો વધારો થશે મિત્રો. તો આ મહિને કેન્દ્ર સરકાર પહેલાં કર્મચારીઓને ડીએ અને બાકી રકમની આપીને લાડ લડાવશે. આ પછી કર્મચારીઓ માટે વધુ ખજાનાના દરવાજા ખોલવા જઈ રહી છે. તો સરકાર ટૂંક સમયમાં આઠમા પગાર પંચની રચના લાગુ કરવાનું પણ વિચારી રહી છે. આ અંતર્ગત કર્મચારીઓ અને પેન્શનરોને મજા આવશે. તો સરકાર દ્વારા નવા પગાર પંચ લાગુ થયા બાદ કર્મચારીઓના પગારમાં દર મહિને ચોત્રીસ હજાર રૂપિયાથી સુધીનો મોટો વધારો થશે. તો આ અપડેટ વિશે અમે સમાચારમાં વિગતવાર જણાવીશું મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો નવું પગાર પંચ ક્યારે લાગુ થશે, કયા દિવસે લાગુ થશે? તો આઠમા પગાર પંચના અમલીકરણની તારીખ અંગે ઘણી ચર્ચાઓ ચાલી રહી છે. તો કેટલાક કહી રહ્યા છે કે તેનો અમલ બે હજાર છવ્વીસમાં થશે, જ્યારે કેટલાક કહી રહ્યા છે કે તેનો અમલ બે હજાર સત્યાવીસમાં થશે. તો આવતા વર્ષે બજેટ રજૂ થયા પછી નવા પગાર પંચની જાહેરાત થઈ શકે છે. એટલે કે બજેટમાં પગાર સુધારણા માટે ભંડોળની જોગવાઈ કર્યા પછી આઠમું પગાર પંચ આવતા વર્ષે એપ્રિલ બે હજાર છવ્વીસથી જ લાગુ કરી શકાય છે. તો એટલા માટે કર્મચારીઓ અપેક્ષા રાખી રહ્યા છે કે આઠમા પગાર પંચના અમલીકરણ સાથે જ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને તેનો લાભ મળશે.
તો હવે સાતમા પગાર પંચના અમલને દસ વર્ષ થશે. તેનો અમલ બે હજાર સોળમાં કરવામાં આવ્યો હતો અને દર દસ વર્ષે સરકાર નવા પગાર પંચનો અમલ કરી રહી છે. તો આ જ કારણ છે કે બે હજાર છવ્વીસમાં આઠમા પગાર પંચના અમલીકરણની રાહ જોવાઈ રહી છે. તો કર્મચારીઓનું કહેવું છે કે મોંઘવારીના આ યુગમાં પગાર વધારો ખૂબ જ જરૂરી છે. આ અંગે સરકાર તરફથી કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી અને જો પુષ્ટિ પણ કરવામાં આવી નથી, તો જાન્યુઆરીમાં જ તેની રચનાની જાહેરાત કરવામાં આવી હતી દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો આ જાહેરાત આ મહિને કરવામાં આવશે. તો હવે સરકાર આઠમા પગાર પંચની રચના માટે પગલાં લઈ શકે છે. આ માટે પગાર પંચના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક પણ કરી શકાય છે. તો સરકાર આ મહિને જ આ અંગે જાહેરાત પણ કરી શકે છે. આ પછી આગળની પ્રક્રિયાઓ આગળ વધારવામાં આવશે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો પગારમાં કેટલો વધારો થશે? તો સરકાર દ્વારા કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં વધારો કરવા માટે નવા પગાર પંચનો અમલ કરવામાં આવે છે. તેથી કર્મચારીઓને હવે આઠમા પગાર પંચથી પગાર વધારા અંગે ઘણી અપેક્ષાઓ છે. તો આ પગાર અને પેન્શન વધારો ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત હશે દોસ્તો. તો આ વખતે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી રહેવાની ધારણા છે. જો આનો અમલ થાય તો અઢાર હજાર રૂપિયાનો મૂળ પગાર મેળવતા કર્મચારીઓનો મૂળ પગાર દર મહિને વધીને બાવન હજાર રૂપિયા થઈ શકે છે, જે લગભગ એકસો ને છ્યાસી ટકાનો વધારો હશે. એટલે કે જે લઘુત્તમ મૂળભૂત પગારમાં ચોત્રીસ હજાર રૂપિયા સુધીનો વધારો થઈ શકે છે. જેનો પગાર વધે છે તેને વધુ લાભ મળે છે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આઠમા પગાર પંચના અમલીકરણ સાથે કર્મચારીઓના પેન્શનમાં પણ વધારો થશે. તો બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટરને કારણે લઘુત્તમ માસિક પેન્શન નવ હજાર રૂપિયાથી વધીને પચીસ હજાર રૂપિયા થશે. જેમને વધુ પેન્શન મળશે તેમને વધુ લાભ મળશે. તો તમને જણાવી દઈએ કે જ્યારે બે હજાર સોળમાં સાતમા પગાર પંચની ભલામણો લાગુ કરવામાં આવી હતી ત્યારે તેમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતું. આના કારણે કેન્દ્રીય કર્મચારીઓનો મૂળ પગાર સાત હજાર રૂપિયાથી વધીને સીધો વધીને અઢાર હજાર રૂપિયાની આસપાસ થઈ ગયો હતો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ અપડેટો મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.